નમસ્કાર મિત્રો, ગુજરાત માટે આગામી 48 કલાક ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાતા આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે અને ક્યાં ટકરાશે તે તમામ માહિતી આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો મિત્રો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો, જેથી કરીને તમને વાવાઝોડા અને વરસાદની આગાહીને લઈ તમામ સમાચાર મળતા રહે. બંગાળની ખાડીમાં વિકસિત થઈ રહેલા ચક્રવાત મોન્થાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. આઈએમડી મુજબ આ ચક્રવાતી વાવાઝોડું આગામી 24 કલાકમાં ગંભીર ચક્રવાતી તોફાન બની શકે છે, જે 28 ઓક્ટોબરની સાંજે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાઈ શકે છે. તેની અસરથી ચેન્નાઈમાં હળવા ઝાપટા શરૂ થઈ ગયા છે, જે ધીમે ધીમે તીવ્ર બની શકે છે. આઈએમડી અનુસાર મોન્થા ચક્રવાતી તોફાનને કારણે આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઓડિશા, છત્તીસગઢ અને તમિલનાડુમાં 27થી 30 ઓક્ટોબર સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ચક્રવાતની તીવ્રતા વધવાની સંભાવનાને કારણે ભારતીય સેના હાઈ એલર્ટ પર છે. 28થી 29 ઓક્ટોબરના રોજ ઓડિશા, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના હોવાથી આઈએમડીએ રેડ એલર્ટ જાહેર કર્યું છે. 110 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાને કારણે વૃક્ષો ઉખડી જવાનો અને પૂરનો ખતરો છે. તેથી માછીમારોને 29 ઓક્ટોબર સુધી સમુદ્રમાં ન જવા સલાહ અપાઈ છે. આંધ્રના 9 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે તમિલનાડુ અને ઓડિશાના બાકીના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ લાગુ કરાયું છે. પશ્ચિમ બંગાળ, તેલંગાણા અને છત્તીસગઢમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. રાજ્યોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. આંધ્રપ્રદેશમાં કાકીનાડા અને કોનાસીમાના 34 ગામોમાંથી 6000થી વધુ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડાયા છે. વિશાખાપટ્ટનમ, અનાકાપલ્લે અને વેસ્ટ ગોદાવરીમાં 27થી 28 ઓક્ટોબરના રોજ શાળાઓ બંધ રહેશે. ઓડિશાના મલકાનગીરી, કોરાપુટ સહિત 8 દક્ષિણી જિલ્લાઓને રેડ ઝોન જાહેર કરાયા છે અને ત્યાં વાવાઝોડા આશ્રય સ્થાનો બનાવાયા છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત છે. વિભાગના તમામ લોકોની રજાઓ રદ થઈ છે અને જળાશયોમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડી ઉપર બનેલું હવાનું હળવું દબાણનું ક્ષેત્ર મજબૂત બન્યું છે અને ધીમે ધીમે પૂર્વ કિનારા તરફ આગળ વધી રહ્યું છે. આઈએમડી અનુસાર આ ચક્રવાતી તોફાન 28મી ઓક્ટોબરની સવાર સુધીમાં ગંભીર ચક્રવાતી તોફાનમાં બદલાઈ જવાની સંભાવના છે.
હવામાન વિભાગે જણાવ્યું છે કે 28 ઓક્ટોબરની રાત્રે 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે આ ગંભીર ચક્રવાત આંધ્રપ્રદેશના દરિયાકાંઠાને પાર કરે તેવી સંભાવના છે. મોન્થા વાવાઝોડાને કારણે આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઓડિશા, છત્તીસગઢ અને તમિલનાડુમાં 27થી 30 ઓક્ટોબર સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે અને ભારતીય સેના હાઈ એલર્ટ પર છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.